તો લંપટ સ્વામીના વાયરલ વિડીયો વાયરલ સામે થયા છે. સામે હરિભક્તોજનો નારાજ થયા છે. મંદિરમાં લંપટ સંતો સામે બેનરોથી દેખાવ કરવામાં આવી રહ્યો છે. સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિના દેખાવ હરિભક્તો ગઢડા મંદિરે પહોંચ્યા હતા. વાયરલ વિડીયો સામે હરિભક્તોનો વિરોધ નોંધાયો છે. મંદિરમાં લંપટ સંતો સામે બેનરો લગાવવામાં આવ્યા છે. પાખંડી સંતોને દૂર કરવા હરિભક્તોની માંગ કરાઈ છે. લંપટ સ્વામીના વિડીયો વાયરલ થયા છે. લંપટ સ્વામીના વાયરલ વિડીયો સામે હરિભક્તો નારાજ થયા છે. મંદિરમાં લંપટ સંતો સામે બેનરોથી દેખાવ કરાયો છે. સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિના દેખાવ હરિભક્તો ગઢડા મંદિરે પહોંચ્યા છે. જ્યારે વાયરલ વિડીયો સામે હરિભક્તોનો વિરોધ જોવા મળ્યો છે. મંદિરમાં લંપટ સંતો સામે બેનરો લગાવવામાં આવ્યા છે. પાખંડી સંતોને દૂર કરવા હરિભક્તોની માંગ કરાઈ છે.